જંબુસરના કંબોઈ ખાતે આવેલા સ્તંભેશ્વર મહાદેવના મંદિર ખાતે મહાશિવરાત્રીનો ભવ્ય મેળો યોજાશે. પ્રતિ વર્ષ યોજાતા મહાશિવરાત્રીના મેળામાં લાખો ભક્તો ઉમટી પડે છે. ચાલુ વર્ષે તંત્ર દ્વારા મેળાની તૈયારીઓ કરી મેળાનું મંદિર ટ્રસ્ટ દ્વારા ભવ્ય આયોજન કરાયું છે. આગામી આઠમી માર્ચના રોજ ભરૂચ જિલ્લા પ્રસિદ્ધ તીર્થક્ષેત્ર કાવી કંબોઈ ખાતે મહાશિવરાત્રીનું ભાતીગળ મેળો યોજાશે. મંદિરના વ્યવસ્થાપક મંડળ દ્વારા છેલ્લા સપ્તાહ ઉપરાંતથી મેળાની વિશેષ તૈયારીઓ કરી છે. ખાસ કરીને મહાશિવરાત્રિમાં અહીં રાજ્ય અને રાજ્ય બહારથી લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડતા હોય છે, ત્યારે ચાલુ વર્ષે ચુસ્ત પોલીસ વ્યવસ્થા સાથે મેળો યોજાશે. મંદિરના મહંત દ્વારા ભક્તોને શિવરાત્રિની શુભકામના સાથે મેળાનો લાભ લેવા અપીલ કરી હતી. કાવી કંબોઈ શિવ મહાતીર્થ સ્તંભેશ્વર સ્થાનનું અનેરું મહત્વ છે. શિવપુત્ર કાર્તિકેય તારકાસુરના વધ બાદ પાપ મુક્તિ માટે તેઓએ સમુદ્ર કિનારે સ્તંભેશ્વર મહાદેવની સ્થાપના કરી હતી. જંબુસર તાલુકાના કંબોઈ નજીક આવેલ આ તીર્થ સ્થાન સદીઓ સુધી ગુપ્ત રહ્યું, તેથી તેને ગુપ્ત તીર્થ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સ્થાને દરિયામાં આવતી ભરતીને કારણે મંદિરના ગુંબજ સુધી પણ પાણી આવી જાય છે. સ્કંદ પુરાણમાં કરાયેલ ઉલ્લેખ મુજબ સ્તંભેશ્વર તીર્થ ખાતે આ દિવસે શિવ પૂજા, સ્નાન, દાન, તપ વગેરેનું અનેરું મહત્વ છે. ઉપરાંત આ તીર્થ ખાતે કરાયેલું પિંડદાન ગયા તીર્થમાં કરેલ પિંડદાન સમાન ફળદાયક છે. વહીવટી તંત્ર પણ સજ્જ બન્યું હતું.